નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઈડર તાલુકાના નવા રેવાસ ગામની સીમમાં આવેલ મહાકાળી માતાના મંદિરના મહંત બ્રહ્મચારી પુણેશ્વર મહારાજની તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસની રાત્રે હત્યા થઈ હતી, જેને લઈને ઈડર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના નવા રેવાસ ગામની સીમમાં આવેલા મહાકાળી માતાના મંદિરના મહંત બ્રહ્મચારી પુણેશ્વર મહારાજની તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસની રાત્રે હત્યા થઈ હતી, જેને લઈને ઈડર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જેમાં અજાણ્યા ઈસમો દ્વારા તીક્ષ્ણ હથિયારથી હત્યા કરવામાં આવી હતી. તો આ મહંતની ઘાતકી હત્યાને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. ત્યારે આ ઘટનાને પગલે પોલીસ આરોપીઓ સુધી પહોંચવામાં નિષ્ફળ નીવડી હોય તેમ લાગી રહ્યું છે. એક અઠવાડિયા કરતા વધુ સમય વીત્યો છતાં આરોપીઓ પોલીસની પકડથી દૂર છે. મંદિરના મહંતની હત્યાને પગલે અનેક સવાલો ઘેરાયા છે, તો હત્યારાઓને ઝડપી લેવામાં સાબરકાંઠા પોલીસના હાથ ટૂંકા પડી રહ્યા હોય તેવો ભાસ થઈ રહ્યો છે. તો સાથે જ સાબરકાંઠા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા કથળતી સ્થિતિમાં હોય તેમ લાગી રહ્યું છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.